રામ રામ ને સીતારામ બધાને. તો અત્યારે વાગી ગયા હે 5 અને જો આપે અત્યારે ચાલુ કીધું ડુંગળીમાં પાણી, કેમ કે આજ તો જો સવારમાં તો કાંઈ વિડીયો ઉતર્યો નહોતો, એટલે આપણે સ્ટાર્ટિંગ બાટિંગ કાંઈ કીધું નથી. એટલે વિડીયો અત્યારે કીધું આપે અત્યારે સ્ટાર્ટ કીધો હોય વિડીયો. અને જો આપે ડુંગળીમાં પાણી ખોલ્યું હોય, પપ્પા પાણી વારે અને ભેગું આપે ખાતર હલાવવાનું હોય, એટલે ખાતર પહેલે છાંટી રાખ્યું બે ધોરીમાં યુરિયા અને હવે પાણી ચાલુ થઈ ગયું.
યુરિયા નાખી દીધું.
એમ તો આપણો રોપ સામે હતો એ પી ગયો અડધો
આમ તો ભલે નીલું જ પડ્યું, કેમ કે વરસાદનું પાણી આવે બધા પછી નાકા બધા તૂટી ગયા. મતલબ હવે પાલર પાણી ઉતારવા વાકર પાણી કરાવવું પડશે લાગે એવું, નકર પછી ફૂગ આવી જાય હવે.
પાઈ દે.
ને આપણી રહી ગઈ ડુંગળી થોડીક ચોપવાની ચાલુ અત્યારે.
જો મા અને મમ્મીને ડુંગળી ચોપે. સામે જે આપણું એક પાટી રોપનું રહી ગયો ને આ. અને જો આ તો વરસાદ આવ્યો હતો ને એટલે બધા તૂટી ગયા હે ધોરિયા અને પાટિયા ને.
પછી રહી જાય એ કામનો પછી સારો નથી આવતો, એ પછી રહી જાય એ પછી રહી જ જાય. ત્યાંથી બધો ભેગો જો ચોપાઈ ગયો તો બધો ચોપાઈ ગયો, સરખે હરખો હોવાઈ ગયો ભેગી ડુંગળી.
હા,
પણ પછી વળી વચ્ચે સાતમ આઠમ આવી ગયા, પછી વચ્ચે વરસાદ આવી ગયો ને 4-5 દી એમ પછી કામ પર બંધ રહી ગયું.
વરસાદ આવી ગયો ચોપા. વચ્ચે ચોપા ગયા હતા એક પાટી ઉપર, વરસાદ આવી ગયો તો.
એટલે ખાલી દોઢ જ પાટી હું એ મતલબ રહી ગયો, દોઢ જ પાટી હોય આપણો, દોઢ પાટી જ આપણું હોય રોપનું રહી ગયું હોય. આગળ થોડો જે રોપે ને બાકી હજી પાછળ થોડો ઘણો હોય, એને હજી વાર લાગતી 10-12 દી.
હા. અને આપે એક દી આ પાટી એમ નહોતું કે પછાડને ચોપવા આવ્યા હતા, પણ એક પાટી હું પહોંચ્યું હતું, કેમ કે પછી આવી ગયો તો વરસાદ, એટલે ફૂલ વરસાદ આવી ગયો. પછી તો આ ચોપાઈ નહીં ને એક દી સુધી નીલું નીલું પડ્યું હતું. એટલે હવે આજ વારી ચોપવાનું ચાલુ કીધું હે. અને જો આ બાજુ એડા ચોપે
અમુક એડીમાં થોડું થોડું મોટું મોટું ખડ એ ઉપડી જાય અને અમુક જગ્યાએ ઉગા નથી.
ને
શું તેથી હવે થોડુંક જમીન સુકાઈ ગઈ હતી, આપણે થોડાક વાયાને તેથી જમીન સુકાઈ ગઈ હતી, કેમ કે પહેલાં એવો વિચાર હતો કે આપણે ચોપી નાખશું. વરસાદ આવો આવો હતો ને વરસાદ વચ્ચે પછી 10-15 દી આપણે ખેંચી ગયો, એટલે વચ્ચે એંડા પછી ત્યાં થયા નહીં ને પાણી આપણું આમાં આપણે મગફળીમાંથી ફ્રી થયું નહીં, એટલે મોડા મોડા એંડા પછી વાયા આપણે 7-8 દી રહીને વરસાદ હલ્યો ગયો એના પાછળ થોડું સુકાઈ ગયું હતું. એટલે અમુક અમુક ઉગા નથી ને અમુક ઉગા હતા ને એ પાછા બળી ગયા હતા હમણાં વચ્ચે. એટલે એવું ક્યાંક ઉગા નથી ને અત્યારે જે ચોપે એમાંથી ક્યાંક 2-3 એડા ભેગા હોય એમાં વળી વચ્ચે એક એક એડો ઉખેડી લે અને ભેરા નીંદતા આવે એમ મોટું મોટું ખડ રહ્યું.
એ ઉખેડી. હા
બાકી તો વખેડ આવ્યા, તમે અહીંયા વિડીયોમાં આગળ જે જોયો હશે બ્લોગ કાલે, એમાં લગભગ બધું સાફ જ થઈ ગયું હોય.
હા,
એટલે ખડ મોટું મોટું હોય અત્યારે ઉપાડી લે, એ 4 જણા આવ્યા તો ઉપાડે, અને અમુક ક્યાંક એડો ન હોય તો વળી ખરપેથી ખાડો કરીને નાખી દે અંદર, એટલે ઉગી આવે. હવે તો ભલે આમાં બધો આ તો પછી મામો પાણી જ બધા થવાના, કેમ કે એક આવડા આવડા થઈ ગયા ને બીજા ઉગશે, એટલે એ તો હવે એને તો તોડ હાથે નહીં, પણ આપણા મનથી એમ ઠારકો થાય કે ઘાટા થઈ ગયા, બીજું શું.
એ હા
બાકી હવે જે થાય એનો હવે અને આપણે નહીં, એ હવે પછી મામા ભાણે જ થાય અંદર. એટલે મનથી એમ તો થાય કે આપણે ચોપી નાખીએ એકવાર.
હા.
નકર તો એમાં વચ્ચે ઘણો ફરક રહી જાય.
સંતોષ કરવાનો.
સંતોષ કરવાનો મનને.
થઈ ગયા મનને કે આપણે ચોપ્યા. બસ અમુક ફૂગ આવ્યો અંદર તો અમુક ઉતરી ગયા, બળી ગયા અમુક એડા.
હા, અમુક ફૂગના લીધે બળી ગયા હે.
ના કે એડામાં ફૂગ આવે નહીં હાલતા હોતી, પણ હવે આમાં હવે તલીવાળું પટ હે, આપણે તલીવાળી હે યાર ધરતી એટલે આવતો હશે કે પછી હમણાં આપણે વખેડ્યું ને તેથી કે ગરમી બહુ હતી, એટલે જે ઉપરની જે અટાર હતી ને કે ગરમ બહુ હતી, ઉપરની જે માટી હોય ને એ માટી હવે કદાચ ઉપર વરી એના થડકણ એના લીધે થડ ગરમ થઈને હુકાઈ ગયા, શું થયું, અમુક એડા બળી ગયા અમુક અમુક. નકર પહેલાં એમાં કાંઈ નહોતો આમાં હુકારો, પણ આ વખેડ્યું ને એના પાછળ અમુક અમુક છોડવા એમ થાય કે બરે, નકર પહેલાં કાંઈ હોતું નહીં. એટલે હવે જે થાય આપણા હાથમાં કાંઈ હે નહીં, આપણે કોશિશ કર્યા નાખવાની, બાકી જે થાય હવે.
કરી જો મમ્મી અને માં અહીંયા ચોપે ડુંગળી, કેમ કે વરસાદ આવ્યો હતો ને એટલે વચ્ચે આપણે ડુંગળીનું કામ વચ્ચે રહી ગયું હતું અધૂરું. એ તમને કીધું પપ્પાએ જેમ આગળ એમ, કેમ કે વરસાદ આવ્યો એટલે રહી ગયું રહી ગયું. હવે અત્યારે મુહૂર્ત નીકળ્યો હોય એટલે હવે ચોપે હે. એટલે જો પહેલે દતારીથી આખે આખું ખોદી રાખ્યું, પાટિયાને વલ્યું વલી રાખ્યું ને પછી ચોપે હવે.
આવે પોચું થયું માથે તો પાટિયા.
હવે બોલો.
તો પેલા જો એમને એમ કઠણ હતું તો જરાક દતાઈથી વલ્યું, પછી હવે આમ પોચું થઈ જાય ને, નકર કઠણ બોરમાં તો બેહતું નતું હાથે.
હા,
એટલે થોડુંક પોચું થઈ જાય ને આમ દતાઈથી વિખાઈ જાય તો નકર ડુંગળી તકી પડે આમ ચૂકવા જાય તો.
હા, જો આ આવું બધું. જો આ પટે ને આવું થઈ ગયું હતું, કેમ કે વરસાદ આવે એટલે તો પછી કઠણ થઈ જ જાય.
વાગી ગયો, વરસાદ આવ્યો હતો તેથી રહી ગયા બે પાટિયા, વરસાદ આવ્યો નકર ચોપાઈ ગયા.
હા, નકા ચોપાઈ ગયા. હવે આજે અત્યારે હવે આ એક પાટી આવશે, કેમ કે પછી ત્યાં એકાદો કાલ આવી જશે, કેમ કે પછી ત્યાં ગાયું આવશે ને એટલે એમાં જ જશે.
હવે આજ ભાઈ એક અત્યારે આવશે ને એક હજી કાલ થશે વળી.
તો અત્યારે એક ચોપાઈ જાય, જેટલું ચોપાણું એટલે એક તા આવી જશે, એ થોડું થોડું ઓછું થાય, થોડું થોડું.
કાલ બે પાટિયા કાલ થશે હજી.
કેટલા થશે? બે પાટિયા થશે.
બે થઈ જશે હજી.
આ હેરંગ ચા થઈ ગયા.
હેરંગ બે થઈ ગયા.
અરે હવે બે પાટિયા રહ્યા છે, એક આ અને એક આ અત્યારના હલના રોપના, પછી તો હજી ઘણો હે વાહે.
હાજા પડામાં રાખવાનો.
હા, આમાં
વાહે તો હજી હાથે આવી જશે એટલે
એટલો હોય હજી. હા, તો આ તો બધો મસ્ત કમ્પ્લીટ ઉગી આવ્યો હોય.
વરી પોર શિયાળાનું વારે આપણી ડુંગળી જોવાની.
અરે જો અને આપણી ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી રાખજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ એ કરતા જાજો, એ ભૂલતા નહીં. તો અત્યારે વાગી ગયા 6 અને જો આપણા ડુંગળીમાં પાણી ચાલુ હતું, એમાં 3 ધોરિયા તો આપણા પી ગયા છે. અને હવે ચોથો ધોરિયો પાવાનો ચાલુ કરી દીધો અને પપ્પા છાંટે ખાતર. હવે તો જો એક જ ધોરિયો રહ્યો હોય ખાતરનો છાંટવાનો, બાકી તો બધો આ એક ધોરિયો હતો એ છાંટાઈ ગયો.
કૂતરા વીખી જાય.
હા, કૂતરા બધું વીખી જાય.
કૂતરા બધા લોહી પીવે.
આ બધા પારા ને ભાંગી ગયા જો.
કેટલા અહીંયા ફડું કીધું ખાય હોય ને.
હા,
ખાડા ખોદી નાખે.
પાછું જો પટેવમાં નીલું પડ્યું હોય એટલે.